Hello guys, good morning. તો સવાર સવારમાં જો અમારા ઘરે બને છે વણેલા ગાંઠિયા, કારણ કે મહેમાન આવ્યા છે, સ્પેશિયાલિસ્ટ આવ્યા છે. કારણ કે મામાને ફાફડા અને ગાંઠિયા બધું ફાવે ફૂલે ફૂલ, અને મામીને ફાવે જો. એટલે મામી લોટમાં બેહી ગયા છે, પાયલને લોટમાં, જો લોટમાં લીટા તો નથી કરતા પણ ગાંઠિયા બનાવે છે.
નહીં, લીટા જ કરીશ. આવી ગયા છે લીટા અમારા, આડા ને ઊભા ને જેવા આવડે ને એવા લીટા કરીશ.
જો બધા ગાંઠિયા બનાવે છે ભેગા થઈને હવાર હવારમાં.
તો ગાંઠિયાના સ્પેશિયલ મોટા કારીગર હવે આવી ગયા છે મેદાનમાં અને જો ગાંઠિયા પાડવાની શરૂઆત કરે છે નીરવ.
મોટા કીધું, ખોટા કરી ગયો.
મોટા મોટા, ખોટા થોડી કહું હું કોઈ દિવસ.
તો જો હવે ટ્રાય કરે, આપણને આવડતી જ નથી હવે.
તો જો નીરવ ટ્રાય કરે છે. વાહ નીરવ વાહ. આજ એવું છે કે લોટ છે જેવો ઢીલો છે ને એટલે ચોટી જાય છે,
અચ્છા, ઓકે, એવું છે.
પણ તોય તે પેલી ટ્રાયમાં હારો નીરવ ફાફડો ગાંઠિયો જે કહેવાય એની પાડી લીધો છે.
ગાંઠિયો છે, ફાફડો નથી.
પણ લાગે છે ગાંઠિયો તો મોટો થયો છે કે નહીં, થોડોક પાડા જેવો થયો છે.
મોટા લોકો માટેનો મોટો ગાંઠિયો.
અજગર.
અને જો આટલા આપણા તળાઈ ગયા છે. જો કે આમાં આ વખતે તો ઓળખાય એવું નથી, નકર મને ખબર પડી જાય મેં કયા વણ્યા છે ને પપ્પાએ કયા વણ્યા છે. તો હવે નીરવ ગાંઠિયો કઈ રીતે વણે છે ને ઈ તમને બતાવું. તો લોટ નીરવનો ચોટી ગયો છે. આવું કર્યું.
ચાકે ઉકળી જાય.
આ લીટા ગાંઠિયામાં તે કર્યા છે નીરવ, મેં તો નહોતા કર્યા.
લીટા નથી, આ ગાંઠિયો અલગ આકારનો નદી જેવો છે, નદી જેવો.
પણ નદી તારે અહીંયાથી ને અહીંયાથી ફાટી જાય છે. વાહ, મમ્મીએ જો હારી તરકીબ અપનાવી છે, છરીથી છે ને પછી ખોલી નાખે છે. વાહ.
આ જાડો ભાગ છે, કાંઈ વાંધો નહીં, નાખો નાખો મમ્મી.
તો હવે જો નીરવનો ગાંઠિયો જાય છે તેલમાં તળાઈ જાય છે. હવે બીજો નીરવ.
ટ્રાય તો કરો, પણ ભૂલાઈ ગયા મને પાછા ગાંઠિયા.
વાહ વાહ,
તૂટી જાય ગાંઠિયા આજે.
લોટ ઢીલો છે ને એટલે.
કાંઈ વાંધો નહીં, ફાફડા બનાવી નાખ્યો. હાલો, જો મામા છે ને ફાફડાના સ્પેશિયાલિસ્ટ છે, એટલે જો મામાએ ફાફડો બનાવ્યો છે જોરદાર, એકદમ બાર જેવો જ બનાવે છે. હમણાં જો કાઢશે ફાફડો, જોઈ લ્યો. અને આટલા બધા ફાફડા બનાવી નાખ્યા. જો બાર જેવો એકદમ પતલો પતલો ફાફડો. વાહ મામા વાહ. મામા અને મામીની છે ને જુગલબંધી, જો બે હારે હોય ને તો જ ફાફડો બને.
અને જો આ ગાંઠિયા છે ને મેં પાડેલા છે.
ઓકે, જો આ ગાંઠિયા તે પડેલા છે ને, સારું સારું થયું. તો જો તેલમાં એના કુંડા આવી ગયો છે, કારણ કે મમ્મીએ બનાવ્યો છે. મમ્મી, આવો કેવો ગાંઠિયો બનાવ્યો છે આકારનો?
હા, પણ જો ફૂલ છે, જો તું જો.
ફૂલીને દડા જેવો. જોવો તો ખરા, એક સિંગલ એ કટકો નથી, આખો ગાંઠિયો આમને ગોળ ગોળ કરીને નાખી નથી દીધો ને.
ગોળ ગોળ આમાં આમાં મણ્યો તો તે સેજ આખો પડ્યો.
આ પણ વણેલો નથી લાગતો મમ્મી, એક એંગલ આમને આમ પકોડી બનાવીને નાખી દીધો. હું કેવું,
હારો બન્યો છે.
આ ગાંઠિયા કરતા અલગ સાઈન આવે છે બીજી કઈ.
એ આપણે ખાવાથી કામ ગમે એ હોય, ચણા લોટનો ગમે એ આકાર હોય, આપણે છેલ્લે ખાઈ લેવાનું.
એ વાત સાચી છે. હવે જો મમ્મીએ કટકા કરી નાખ્યા, બે એલ બની ગયા. જો મમ્મી,
તોય મીઠો લાગે કા, જો કેવો ફૂલ્યો.
જો બધા લોકો છે ને નાસ્તો કરવા માટે જો બેહી ગયા છે. અને નાસ્તામાં જો ગાંઠિયા છે, ફાફડા છે, મરચા છે, સંભારો છે અને કઢી છે.
તો જો સવાર સવારમાં જ આપણે રસોઈ માંડી દીધી છે, કારણ કે મામા અને મામીની મહેમાન છે, એટલે જો દાળ ભાત મૂકી દીધું છે, દૂધ પાક બની ગયો છે અને જો શાક માટે તેલ મૂકી દીધું છે અને પૂરીનો લોટ બાંધી નાખી. તો બટેકાનું શાક, પૂરી ને દૂધ પાક બનાવવાનું છે અને સમોસા બહારથી લઈ આવવાના. તો બટેકાનું શાક અને પૂરી મારા ફેવરેટ છે, એટલે જ મેં કીધું આજે પૂરી બનાવવાની છે ને તો એની હારે બટેકાનું શાક કરી. તો જો પૂરીનો લોટ લઈ લીધો છે અને મને છે ને એકદમ વ્હાઈટ પૂરી કરતા છે ને બધી મસાલા નાખેલો હોય ને, લાઈક હળદર ને થોડીક ચટણી ને મીઠું ને બધું નાખેલું હોય ને તેવી પૂરી બહુ મજા આવે. તો કઈ ને પૂરીનો લોટ બાંધી નાખી, આપણું શાક ચડી ગયું છે, દાળ ભાત હજી દાળ વઘારવાની બાકી છે, પણ જો મેં એનું બધી વસ્તુ સુધારી નાખી છે તો લોટ બાંધી પછી આપણે દાળ વઘાર નાખશું.
તો જાડુને એ નીચે રસોઈ બનાવે છે, તો ફોન આવ્યો કે તું નીચે આવ, કાંઈક લેવા જવાનું છે, કારણ કે આજે મામા અને મામીને જમવાનું છે અહીંયા. તો આપણે કાંઈક લેતા આવીએ જે કે, અને એ લોકો રસોઈ બનાવે છે, તો જઈએ નીચે હવે.
તો જો આજે અમારા વિસ્તારમાં આવવાના છે શ્રી અમિત શાહ અને લગભગ 4, 4:30 આવવાના છે, પણ તૈયારી જોરો શોરોથી ચાલુ થઈ ગઈ છે. હમણાં ટૂંક સમયમાં બધી દુકાનો બંધ કરાવી દે, રસ્તા બધા બંધ કરાવી દે. અત્યારે તો ઓલમોસ્ટ હજી 1 વાગ્યો છે, પણ તમને બધું ડેકોરેશન બતાવું કે ક્યાં શું શું થયેલું છે. જો બધી જગ્યાએ આવી રીતે ફુગ્ગા લગાડ્યા છે, પછી ઉપર જો ઝંડા લગાડ્યા છે, આ બાજુ ઝંડો છે, એટલે બધી અલગ અલગ પ્રકારનું છે ને ડેકોરેશન ચાલે છે. અને અત્યારે સિક્યુરિટી ફૂલ ટાઈટ છે. ફોર વ્હીલ અમુક જગ્યાએ અલાઉડ છે, અમુક નથી અલાઉડ, અમુક જગ્યાએ બાઇકે બંધ કરાવી દીધી છે. નિકોલમાં અત્યારે છે ને 15મી ઓગસ્ટનો બાકી માહોલ બન્યો છે. બાકી એક તો અમિત શાહ આજે આવવાના છે એટલે, અને બધી જગ્યાએ તિરંગા તિરંગા જ દેખાય. તમે જુઓ, અમુક અમુક રસ્તા છે ને અહીંયા બ્લોક કરી દીધા છે ને અમુક જ ચાલુ છે. એટલે જ્યાં જ્યાં ચાલુ છે ને ત્યાંથી આપણે ડેકોરેશન જોવા જાવું કે હું હું ક્યાં કર્યું છે. અમુક જગ્યાએ સ્ટેજ બેજ બધું બની ગયું છે, એટલે અહીંયા કંઈક ફંક્શન કે એવું કંઈક હશે. તો જો આ આવી ગયું જીવનવાડી અને અહીંયા જો ડેકોરેશન ચાલી છે. સરદાર વલ્લભભાઈ પટેલનું સ્ટેચ્યુ છે, એનું ડેકોરેટ કરી દીધું છે. ડાબી બાજુ તમને દેખાતું હશે આવી રીતે બેરીકેડ નાખી દીધા, એટલે લોકો છે ને ચાલુ રેલીમાં અંદર ન આવે સિક્યુરિટી રીઝનથી. એટલે જોવું હોય ને તો આના પાછળથી જોવાનું. આજે તો ભાઈ ભયંકર ટ્રાફિક થવાની છે, વાત જવા દ્યો, કારણ કે ઘણા ખરા રસ્તા બ્લોક કર્યા છે. અને આ બાજુ જો ડેકોરેશન મસ્ત મજાનું, જો આવા સ્ટેજ બધા તૈયાર કર્યા તમને દેખાતા હશે. પણ આજે તો ટ્રાફિક એટલે ટ્રાફિક હશે અમદાવાદમાં, વાત જવા દ્યો એની. જો ભાઈ અહીંયા આવડો મોટો ગેટ બનાવ્યો છે અને તમને ચહેરા દેખાતા હશે, ભૂપેન્દ્ર પટેલ, નરેન્દ્ર મોદી અને અમિત શાહ. પણ નરેન્દ્ર મોદી તો નથી આવવાના, લગભગ ભૂપેન્દ્ર પટેલ અને અમિત શાહ આવશે. મુખ્યમંત્રી અને ગૃહમંત્રી, ગૃહમંત્રી જ છે ને, હોમ મિનિસ્ટર એટલે ગૃહમંત્રી જ થાય છે, પછી બહુ ખ્યાલ નહીં હવે આપણને. અમારે છે ને જનરલી આ રોડે છે ને રેલી નીકળવાની, આ મેન નિકોલનો રોડ છે, પણ અહીંયા જો ડિમોલિશ થયું છે ને હમણાં થોડાક સમયમાં, એટલે આ રોડે છે ને રેલી નથી કાઢી. હવે કંઈક રાજકીય ઇસ્યુ થતા હશે આમાં, કોઈકને કોઈક જવાબદાર બનતો હશે, કોઈકને જવાબ દેવા પડતા હશે, એટલે મેં બી અહીંયા રેલી નહીં કાઢી હોય. બટ આપણને કોઈ જ્ઞાન નથી, આપણે આમનો અટકળે કહીએ છીએ આવું કંઈક હોઈ શકે, નકર અમારા મેઇન રોડ છે, અહીંયાથી રેલી નીકળવી જોઈએ નિકોલની. તો અમારો જે આખો રોડ છે ને એ મોટો થવાનો છે, કારણ કે અહીંયા તમે જોઈ શકો છો ઘણું બધું વસ્તુ છે ને ડિમોલિશ થઈ ગયું છે અને હજી બધું ચાલુ જ છે. અમુક કેસ ચાલે છે અને અમુક લોકો કાચતું પાલે છે. અને આગળ જો હજી જેસીબી લઈને મંડાણા છે, જો ધબાધબી બોલાવી દીધી છે. ઘણી બધી દુકાનો આખી વહી ગઈ, ઘણી અડધી વહી ગઈ છે.
એટલે આવું બધું ચાલે છે અત્યારે જો. એટલે આ રોડ મોટો થઈ જાય ટૂંક સમયમાં યા તો ઇન ફ્યુચર. હવે આપણે છે ને ગમે એમ કરીને ઘરે વયું જવું છે, કારણ કે રોડ બધાય બ્લોક થાય છે, નકર સોસાયટીમાં અંદર જવા નહીં દે. ગાડી ક્યાં મૂકીને આપણે જવું ક્યાંથી, એટલે કારણ કે હવે ટાઈમ થઈ ગયો છે ધીમે ધીમે, એટલે બધું જો બ્લોક કરે છે, એટલે ફટાફટ ઘરે નીકળે, કારણ કે આવ્યો ને ત્યારે ટ્રાફિક નહોતી, પણ અત્યારે ફૂલ થઈ ગઈ ટ્રાફિક. તો ફાઇનલી ધીમે ધીમે આપણા ઘર બાજુ આપણે પ્રયાણ કરીએ છીએ, પણ તોય ટ્રાફિક થોડો થોડો ઓછો તો થઈ ગયો, વાંધો નતો, પોલીસની વ્યવસ્થા સારી છે. એટલે ભાઈ સાહેબ માંડ માંડ ઘરે પહોંચ્યો, એટલી ટ્રાફિક હતી. હવે આપણે નીકળવાનું થતું નથી, અમિત શાહ આવે કે જાય તો આપણે ઘરે રહેવાનું થાય છે. હાલીને જોવા જવું હવે આપણે. Let's go. કાઢિયા ચપ્પલ આપણે.
તો જો અત્યારે બપોરે છે ને બધાય જમવા માટે બેસી ગયા છે. મામા ખાજો, તમે બોલતા નથી પણ ખાવું પડશે. <laughs> જો મામા મારા બોલતા નથી. જો આપણે મેનુ કહી દઈએ, બટેકાનું શાક છે, પૂરી છે, પછી આ દૂધ પાક છે કે શું છે?
દૂધ પાક છે, સમોસા છે, દાળ ભાત છે, મૂળા છે, પાંદડા છે.
જો આટલું બધી વસ્તુ છે.
પંજાબી.
અને જો આ મૂળા છે ને પાંદડા છે, અમે ઘરમાં બધા પાંદડા ખાવી મૂળાના. હાલો બધા લોકો જમવા. જો મેચ ચાલુ કરી દે હવે તો વાંધો નહીં. હાલો જો અમારા ઘરે છે ને વહેલી રક્ષાબંધન ચાલુ થઈ ગઈ છે, કારણ કે મામા રહી છે કેરિયા ચાડ, અને જો મામા હાથમાં આવી ગયા રક્ષાબંધન પેલા, એટલે ભાઈ અને બેન ભેગા થયા, એટલે બેન ભાઈને રાખડી બાંધી. મમ્મી વહેલી રક્ષાબંધન એમ ને,
હા હા, આજ તો કેવા ભાગશાળી, જો ભાઈ અહીંયા આવી ગયા છે એટલે રાખડી બાંધી દઉં ને હથો હોય.
નકર કુરિયર મોકલવી પડે.
હા, મોકલવી પડે ને કેટલા વર્ષો પછી હું બાંધું છું.
મામા તમારે ભાણાને કઈ દેવાય રક્ષાબંધન તોય દેવાનો વાંધો નહીં હો.
પેંડો ખવડાવે.
મામા કે પેંડો ખાઈ લે, પૈસાની વાત ન કર. હવે ભાભી રાખડી મમ્મી,
હા, જો કેવા હારા ભાઈ, કેટલા વર્ષો. આમ તો પેલી વેલી બાંધતી હઈશ ને. હા હા, કુરિયર મોકલું દર ફેરે.
નકર કુરિયર મોકલતા હશો ને દર વખતે.
હા, પેલી વેલી કેટલા વર્ષો પછી.
તો અત્યારે જસ્ટ રેલી જોઈને ઘરે આવ્યો અને રેલીમાં અમિત શાહ હતા, પછી ભૂપેન્દ્ર પટેલ હતા, પણ એવું હતું કોઈ ગાડીમાં નહોતા એટલે તમને બતાવી ન શક્યું, કારણ કે ચાલીને તિરંગા યાત્રા કાઢી હતી. અને તિરંગા યાત્રા એવડી મોટી હતી ને કે વાત જાવ તો ક્યાંથી ચાલુ થઈ હતી ને ક્યાં છેક હતી. અને ભવ્ય આયોજન હતું અને લગભગ 3-4 દિવસથી છેલ્લા છે ને ફૂલ મહેનત હાલતી હતી અને બહુ મજા આવી ગઈ જોઈને.
તો બપોરે છે ને બધાએ ફૂલ પેટ જમી લીધું હતું ને અમે મામાને એને કીધું કે આપણે બહાર જમવા જઈએ. મામાની કે અમારે જમવું જ નથી, બહાર તો હું જાય. એટલે જો આપણે બટેકા પૌવાનો પ્રોગ્રામ કર્યો છે, કારણ કે મને લાગે છે મારું પેટ તો છે ને બપોરનું ફૂલ છે, એટલે બધાને એવું જ છે કે બપોરનું પેટ એકદમ ફૂલ છે, તો બટેકા પૌવા હળવા ફૂલવા હોય ને તો બધા થોડાક થોડાક ખાઈ લે.
જો ભાઈ, અહીંયા મમ્મી સુધારે છે બટેકા અને અહીંયા અલગ વેજીટેબલ. જાડુ એવું કેમ ફટાફટ કરવાનું છે એટલે કે
હા, ફટોફટ બે સુધારી તો ફટોફટ સુધારાઈ જાય ને, એટલે બે અલગ અલગ ડીશું લઈ લીધી છે. સોફા ઉપર ચડીને આવું બેહી ગયા છે.
અમને નીચે તો ફાવતું જ નથી.
જો ભાઈ આવો હાલ છે. અને ચા બનાવવાની છે કે છાશ છે કે શું પ્લાન છે?
છાશ છે.
ઓકે, બટેકા પૌવા છાશ.
ચા પીવે ચા
હા, કેમ કે નીરવને પીવી હોય ને એમ નહીં કહી દે કે મારે હાટું બનાવશે, એટલે જો તું પૂછતો હોય તો એને હારે છાશ છે, કેમ કે બટેકા પૌવા હારે ચા નો હોય.
ઓકે, તાર મને ચા બનાવી દેવી છે.
ના, મારે તને કાંઈ નથી બનાવી,
ચા બનાવી દેવું બસ.
ખબર જ હોય નીરવ બનાવવાની છે, મને યાદ. મામી, તમારે રક્ષાબંધન વેલા આવી ગયા ને?
બોલો. હા હો.
તો જો મામીને રાખડી મમ્મીએ બાંધી દીધી છે. મિતભાઈ તમને નથી બાંધી ને? તો મિતભાઈને રક્ષાબંધને રાખડી બાંધશે મમ્મી.
હા
મમ્મી તમારે ઘણા વર્ષે રક્ષાબંધન આવ્યું હે ને?
હા હા, ઓછામાં ઓછા 25 વર્ષે આવી, કેમ કે અહીંયા પેલા રહેતા ને ત્યારે હું બાંધતી.
હવે નથી બાંધતા, કેટલા વર્ષથી તો નથી બાંધતા.
હા હા, ગામડે છે.
તો કઈ ને વેલી આવી ગઈ છે મમ્મીને.
હા, વેલે આવી ગઈ. એક ભાઈ અહીંયા છે, એને બાંધી છે દર વર્ષે.
હા, એ વાત સાચી. મમ્મીને એમ તો રક્ષાબંધન દર વર્ષે હોય.
હા, દર વર્ષે હોય.
વિપુલ મામાને બાંધે પણ રમેશ મામાને પહેલી વાર બાંધી.
હા, મોટા મામાને તો એ દેહમાં ગામડે હોય એટલે ત્યાં મોકલવાની હોય.
હા, એમાં એવું લાગે મોટા મામા નાના લાગે ને નાના મામા મોટા લાગે.
અને એમ જ હોય ને. અને અહીંયા આવી ગયા એટલે કીધું હાલો 8 દિવસ પહેલા અગાઉ આપણે બાંધી જ દઈએ.
હા,
જો આખો કાફલો છે ને અમારો જમવા માટે બેસી ગયા છે. જો બધા એટલે બધા લોકો જમવામાં બહુ બધી વેરાયટી, જો બટાકા પૌવા છે, સમોસા છે જે બપોરના વધ્યા છે, દાળ ભાત બપોરના છે, પછી લાડવા છે, પછી જો છાસ બાસ બધા લોકો જો જમવા બેસી ગયા છે.
તો મામા ને મામી ને બધા વૈયા ગયા છે એટલે ઘર સૂનું થઈ ગયું છે ને મમ્મી?
હા, હમણાં કેવું ભર્યું ભર્યું હતું.
2 દિવસ તો ભર્યું ભર્યું હતું, હવે સૂનું સૂનું થઈ ગયું છે.
હા, સુનું થઈ. અને ગમે એ વ્યક્તિ આવે ને પણ જાય ને તો હાવ સુનકાર થઈ જાય, મહેમાન આવ્યા હોય ને એટલે
એ વાત સાચી છે. ખાલી એક ટક આવ્યા હોય ને તોય જાય ને તો એમ રોંઢે એમ થાય હાવ ઘર ખાલી થઈ ગયું છે.
ઘર ખાલી છે. જે પાસે હતા ઈ ના ઈ શારે શાર
હા,
એમાં એવું હતું કે અમે ઘરમાં છીએ 4 જણા, એટલે આ વખતે કાફલો ભેગા થયા ને તો રોજ રાતે મિટિંગો કરતા, રોંઢે મિટિંગો કરતા, એટલે આખો દી બેઠા રહેતા, મોજ કરતા, ખાતા પીતા, નકરું ખાધું પીધું જ છે.
આખો દી બેઠા રહેતા એમ કે.
એટલે અત્યારે મામાની ગયા તો હમણાં હવે પાછા 4 ને 4 થઈ ગયા છે.
મહેમાન તો એમ જ હોય ને, મહેમાન ને વરસાદ નથી કહેતા.
ક્યારે આવે ને ક્યારે વયા જાય કઈ ખબર ન પડે.
આવે ને ક્યારે એટલે એમ જ હોય મેન મહેમાન.
વરસાદ ક્યારે આવે ને ક્યારે વહી જાય ખબર ન પડે, પણ કદડો તો કાયમ હોય. એટલે અમે ઘરના ચાર જણા કદડો છે, મહેમાન આવે છે, કદડા કાયમ હોય.
અને બીજી એક વાત કહું નીરવ, હવે છે ને તારું મોઢું એકદમ ભળવા માંડ્યું છે.
શું? ટૂંકમાં અમારા દિવસે એક વાર તો મારા દાઢીની વાત આવે આવે આવે.
નહીં, આજે આખો દિવસમાં કઈ વાત જ નથી કરી, જો કે એના માટે ટાઈમ જ નહોતો મળ્યો. અત્યારે હવે તારે સામું જોઉં છું ને તો ખબર પડે છે. હવે તારું મોઢું છે ને આમ ફેમિલિયર લાગવા માંડ્યું કે ના ના ભાઈ, આ નીરવ જ છે મારો હસબન્ડ.
જો આ ઝીણી ઝીણી છે ને આવવાનું ચાલુ થઈ ગઈ છે દાઢી.
અને તું વ્હાઈટ લાગશો તું તે શેવિંગ કરાવ્યું ને પછી.
શું કરાયું?
શેવિંગ એ તો બોલાય છે અમુક વાર નીરવ, પછી મને એમ કે એવું કેમ બોલી, પણ અમુક વાર ફ્લો ફ્લોમાં ગમે એ બોલાઈ જાય.
શેવિંગ. મેં શેવિંગ કરાવ્યું એટલે આ ભાગ તો ઓબ્વિયસલી વ્હાઈટ જ હોય, કારણ કે આ ભાગ તો સન અડ્યો જ ન હોય, દાઢી બહુ હોય એટલે.
હમ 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 અને તે શેવિંગ કરાવ્યું ને એના પછી તારા જે આ લેન્થ વધી ગઈ છે ને એની વધારે મસ્ત લાગે છે.
કાંઈ વાંધો નહીં, બીજું એમાં મહેનત નથી કરવી પડતી, હાલ્યા રાખે.
મમ્મી, તમારું શું કેવું છે?
મારે તે બાબતે કાંઈ કેવું નથી, મને એમ લાગે છે સરસ લાગે છે. <laughs> બીજું શું કહેવાનું હોય, હવે છોકરાને જેવું પસંદ આવે એવું.
એ વાત એ સાચી છે.
હા.
તો ફાઇનલી આજનો દિવસ છે ને આવો રહ્યો છે, બીજો કાંઈ તો આજનો દિવસ છે નહીં. અને તમે લોકોએ બધા બ્લોગમાં ભરી ભરીને કોમેન્ટ કરી છે કે નીરવભાઈ હવે આવી દાઢી ન કરાવતા, હવે ક્લીન સેવ ન કરાવતા. કાંઈ વાંધો નહીં, એકવાર કરાવી છે, પાછી નવી ઉગવા તો દ્યો, હવે નહીં કરાવીએ અને જે મજા આવશે એ રાખશું. અને એવું કંઈ છે નહીં આપણી પર, અમે ક્લીન સેવ હોય તો બી હાલે ને દાઢી હોય તો બી હાલે, પણ ક્લીન સેવ કરાવી છે તો હવે વધવા દેવામાં તો વાર લાગશે. અને કાંઈ નહીં, બસ જો આજ રેલી હતી, રેલી જોવાની બહુ મજા આવી ગઈ, કારણ કે ઘણી બધી તૈયારી હતી છેલ્લા ગવર્મેન્ટની. 3-4 દિવસથી રોડ બ્લોક કર્યા, ઘણું બધું ડેકોરેટ કર્યું. આજે સાક્ષાત અમિત શાહને જોઈ લીધા નજરે, મેં તો પહેલી વાર જોયો. ભૂપેન્દ્ર પટેલને મેં બી જોયેલા છે કે એવું કાંઈક છે, પણ અમારે અહીંયા પાછળનો જે રોડ છે, પછી આ બધા મેન મેન જે રોડ છે ને એ ખાસ કરીને રેલી માટે પ્રખ્યાત છે, કારણ કે કોઈ બી મોટા આવે ને પોલિટિશિયન હોય કે કોઈ બી સેલિબ્રિટી હોય, આ બધા રોડમાં વધારે પડતા આવતા હોય. કારણ કે હમણાં રિસેન્ટલી મેં કેજરીવાલની આવ્યા હતા, પછી અમારા બીજા, હવે તમને સરનામું તો નહીં કહું, પણ બીજા રોડે પરેશ રાવલ આવી ગયેલા છે. પછી બહુ પહેલા જ્યારે નરેન્દ્ર મોદી હતા ને મુખ્યમંત્રી, ત્યારે અમારા નજીકના રોડે આવેલા છે. એટલે પહેલેથી રેલી નાનપણથી જોતા આવીએ છે, બહુ મોટા મોટા વ્યક્તિ આવે છે, કારણ કે મોટા મોટા વ્યક્તિ અહીંયા રહે છે. મજાક કરી દીધી તમને, પણ કાંઈ વાંધો નહીં. તો આજનો દિવસ આવો રહ્યો, બહુ મજા કરી. અને હમણાં થોડાક દિવસમાં રક્ષાબંધન ને એ બધું આવી જશે, 15મી ઓગસ્ટ આવવાની છે, એટલે આવું બધું ચાલે છે. હવે જોઈએ આગળ શું પ્લાન બને છે, કઈ રીતનો છે અને બધું એ તમને આગલા બ્લોગમાં કહીશું. તો I hope આજનો આ બ્લોગ ગમે છે, ગમે હોય તો શું કરવાનું તમને ખબર છે. ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી દો, યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઇબ કરી દો, અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો ના કર્યો હોય તો જાડોની નીચે લિંક આપેલી છે, એમાં જઈને ફોલો કરી દો. સારી સારી રીલ પણ ત્યાં આવે છે. અને મળે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય. જે બી તમારા સુઝાવ હોય કોમેન્ટ સેક્શનમાં લખી દેજો. મળે નેક્સ્ટ વિડીયોમાં. આજે એન્ડ મેં એકલા કર્યો જો. Bye bye.